Kodinar યાર્ડમાં પોષણક્ષમ ભાવ ન મળતા, મગફળીમાં પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ આંદોલન કરેલું છે. અહીંયા આંદોલન અત્યારે ચાલુ છે. કોડીનાર માર્કેટ યાર્ડમાં હરાજી આજે બંધ કરાવી છે અમે, કારણ કે અમારે પોષણક્ષમ ભાવ નથી મળતા. આજની મોંઘવારી પ્રમાણે અમારે જે માંડવીનો ભાવ છે, સોયાબીનનો ભાવ છે, ખેતીના જે મજૂરી ખર્ચ છે એ પણ આ વખતે વધારે છે. તો પછી પોષણક્ષમ ભાવ તો મળવા જોઈએ ને. 800 900થી સ્ટાર્ટ કરે અને ટેકાના ભાવ સરકારે 13,056 બહાર પડ્યા છે, બરોબર? તો પછી એનાથી પણ નીચે ભાવ, તો કઈ રીતના અમારે પોષણક્ષમ ભાવ મળી શકે? ખેડૂતોની મજૂરી પણ ખર્ચ એમાંથી નીકળતી નથી, તો અમારે શું કરવું અમે? તો આ પ્રમાણે અમારે ખેતી માટે અમારે બંધ કરવી કે ચાલુ રાખવી કે હવે બંધ કરી દેવું ખેડૂત માટે, તમારે શું કરવું એમ કહું? માંડવી મગફળીના પૂરતા ભાવ મળતા નથી અમને અત્યારે. 900 થી 1000, 1050, 1100, સારામાં સારી મગફળીના 1100માં પૂરું કરી દે છે.
પહેલી વાત તો એ કે જે ખેડૂત ભાઈઓની ડિમાન્ડ છે કે આપણે ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ, પણ એ કોઈ દિવસ શક્ય ના બને. ને તમારો બીજો પ્રશ્ન છે કે આપણા ભાવમાં અને બીજા યાર્ડના ભાવમાં શું અંતર છે, તો અમારો ભાવ એપ્લિકેશન ઉપર ને રોજે રોજ બધા પેપરોમાં આવે છે. આપણો ને બીજા યાર્ડોના ભાવમાં કોઈ જાતનું અંતર છે નહીં. ને ગીર સોમનાથમાં સૌથી વધારે આવક આપણા યાર્ડમાં અત્યારના થાય છે, એ પણ તમારા રેકોર્ડ અમારા એપ્લિકેશન ઉપર હોય છે ને પેપર ઉપર હોય છે. પણ બજાર જ ઉપરથી આ વર્ષે ડીમ ચાલે છે. ઓલ ઓવર ભારત દેશનો પ્રશ્ન છે ખેડૂતનો કે ભાઈ ભાવ બજાર ઓછી છે, તો એમાં આપણે સમજવું જોઈએ, હવે ખરીદી કરવી જોઈએ. એ શક્ય ન થાય એના માટે આપણે ટેકાના ભાવમાં નોંધણી કરીને ત્યાં આપવી જોઈએ ને અહીંયા આપણે જે ભાવ બહાર પડે ને જેટલી જરૂર કદાચ આપણે હોય તો આપણે વેચવી જોઈએ, ન બાકી આપણે રાહ જોવી જોઈએ ટેકાના ભાવના ખરીદી. આપણે અત્યારના જોવા જઈએ તો માંડવી છે G20થી G20 છે જે એ 1100થી આપણે 1215-20 સુધી જાય છે. પછી 32 નંબર આપણે જોઈએ તો 1040થી લઈને આપણે 1100 સુધી જાય છે. સોયાબીનનો ભાવ આપણે 811થી લઈને 855 સુધી જાય છે. મારે ખેડૂત ભાઈઓને એટલું જ કહેવાનું થાય છે કે તમને આપણી સંસ્થાઓ પર, અમારા ઉપર ભરોસો રાખવો જોઈએ, કેમ કે અમે જો જે ભાવ છે બજાર ભાવ એમાં ઊભા રહીએ નહીં તો આપણે સંસ્થાને કંઈ કહી શકીએ, પણ આપણે બજાર ભાવની હારે ઊભીએ છીએ, બધા યાર્ડોના ભાવની હારે આપણે ઊભીએ છીએ, જે ખેડૂત ભાઈઓએ બધા પેપરમાં જોવું જોઈએ.